નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મિંગ સ્ટાર યુટ્યુબ ચેનલમાં હું નિલેશ MULIYA આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી, પ્રાકૃતિક ખેતી કરવાથી ખેડૂત મિત્રોને કેવા કેવા ફાયદા થાય, શું પ્રાકૃતિક ખેતી કરવાથી ઉત્પાદનમાં ઘટાડો આવે કે ઉત્પાદન તમે વધારે મેળવી શકો, સામે ખર્ચામાં કેટલો ઘટાડો આવે અને ઉત્પાદન ક્ષમતા કેટલી વધે, જમીનની ગુણવત્તા કઈ રીતે સારી થાય, જમીનની ક્વોલિટી કઈ રીતે સુધરે અને તમારા પાકની સાથે સાથે ગુણવત્તા કઈ રીતે સુધરે, એવા વિવિધ પ્રશ્નો સાથે આજે આપણે આ વિડીયોમાં મળવાના છીએ. તો આ વિડીયોની અંદર આપણે એક એવા જ યુવાન ખેડૂત જે લગભગ 7થી 8 વર્ષથી એ પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલા છે અને સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરે છે અને કેવી રીતે એમણે શરૂઆત કરી, એમને કેવા કેવા ફાયદા થયા, એમને કેવી કેવી અડચણો આવી, એ કેવી રીતે પ્રાકૃતિક ખેતી કરે છે અને એમાં એમને કેવી સફળતા મળી એ આપણે આજના વિડીયોમાં જાણવાનો પ્રયાસ કરીશું. સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય લઈ અને પછી આગળ વધીશું. તમારું પૂરેપૂરું નામ,
મારું નામ રાઠોડ હરેશભાઈ, ગામ અનીડા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
આપનો મોબાઈલ નંબર? હા, બરાબર.
9722987131.
હવે હરીશભાઈ, તમે પ્રાકૃતિક ખેતી લગભગ 7 વર્ષથી કે 8 વર્ષથી પ્રાકૃતિક ખેતીમાં જોડાયા છો. તમે શરૂઆત કરી ત્યારે તમને કેવા પ્રશ્નો જે છે એ જોવા મળ્યા પ્રાકૃતિક ખેતીમાં, કે ઉત્પાદન આવશે કે તમારે પ્રાકૃતિક ખેતીમાં કઈ રીતે વળવું, એના માટે કેવી કેવી દવાઓ, જીવામૃત છે, આ છે તે છે, કઈ રીતે બનાવવું, એ તમને કેવી રીતે માહિતી મળી?
કહેવાય ને, શરૂઆતની અંદર તો થોડુંક એમ થતું હતું કે આ બધું કરવામાં છે એ સફળતા નહીં મળે કે નહીં થાય એમ, પણ ધીમે ધીમે થોડાકથી શરૂઆત કરી એટલે એમ થયું કે ભાઈ નહીં, આ તો બધું વગર દવાએ પણ થઈ જાય છે, એટલે અશક્ય કોઈ વસ્તુ છે જ નહીં.
હમ હમ બરાબર. અશક્ય કોઈ વસ્તુ છે નહીં. બરાબર. થોડીક મહેનત વધે છે પણ સામો ખર્ચો તમારે ઘણો બધો ઘટી જાય છે.
મહેનત વધે છે, ખર્ચો ઘટી જાય છે.
બરાબર. હવે તમે આ વર્ષે પાકની અંદર જો વાત કરીએ તો કેટલા વીઘામાં અને શેનું વાવેતર કરેલું છે?
અત્યારે 5.5 વીઘાની અંદર છે ને આપણે તરબૂચનું વાવેતર કરેલું છે.
બરાબર. અને તમે કઈ કઈ વેરાયટીઓ પસંદ કરી છે?
હવે વેરાયટીમાં તો અડધી છે એ સિઝન ટાઈની છે, પછી થોડીક છે એ પીળા તરબૂચ છે અને બીજા છે એક બીજી વેરાયટી છે.
હા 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 બરાબર. તમે પીળા તરબૂચની આ વર્ષે કંઈક નવી વેરાયટી આપણા વિસ્તારમાં લગભગ ક્યાંય અમે જોવા મળી નથી, આજે પહેલી વાર આપણે પીળા તરબૂચની વેરાયટી અહીં જોઈ રહ્યા છીએ. તો આ વિચાર તમને ક્યાંથી આવ્યો, તમને કઈ રીતે આ વેરાયટીની પસંદગી કરી તમે?
હવે એમાં તો શું છે કે બિયારણ લેવા ગયા એટલે ભાઈએ કીધું કે પીળા થોડાક કરો તો વધારે સારું થાય ને, આમ આપણે ક્યારેક કર્યા નહોતા એટલે એમ થયું કે ટ્રાય મારવી કેવા થાય છે એમ.
બરાબર બરાબર. એટલે ગ્રીન તરબૂચ કરતાં પીળા તરબૂચની સાઇઝમાં તમે જોવો તો ઘણો બધો ફરક દેખાય છે કે પીળા તરબૂચની ક્વોલિટી અને સાઇઝ જે છે એ મોટી થાય છે આ ગ્રીન તરબૂચ કરતાં.
હા, પછી બેઠકમાં તેમ જોઈએ ને તો આમ એવું લાગે છે કે ગ્રીન કરતાં પીળાની અંદર બેઠક થોડીક આમ વધારે આવી છે.
બરાબર. હા હા બરાબર. ઉત્પાદનની દ્રષ્ટિએ જોઈએ તો ગ્રીન તરબૂચ કરતાં પીળા તરબૂચની અંદર ખેડૂત મિત્રો તમે નજર સમક્ષ જોઈ શકો છો કે પીળા તરબૂચની અંદર બેઠક પણ વધારે પ્રમાણમાં છે, જ્યારે ગ્રીન તરબૂચની અંદર એટલી બધી તમને બેઠક જોવા જઈએ છે એ આની સરખામણીમાં ઓછી છે એમ.
ત્યારબાદ આમ રોગની વાત કરીએ ને તો આ પીળાની અંદર છે રોગ જીવાતનો પ્રશ્ન પણ આ લીલા કરતાં ઓછી આવે છે.
બરાબર, પીળાની અંદર રોગ જીવાત પણ ઓછા લાગે છે, એટલે ખેડૂત મિત્રોના ખર્ચ પણ ઘટવાનો છે.
હા, ઘટી જાય.
બરાબર છે. હવે તમે આ વેરાયટી પસંદ કરી, આનું વાવેતર તમે કેટલા સમય પહેલાં કરેલું છે?
હા, વાવેતર કર્યું ને એને 1.5-2 મહિના થવા આવી ગયા. 2 મહિના પૂરા નથી થયા પણ લગભગ 50 દિવસ જેવું થઈ ગયું છે.
50 દિવસ જેવું થઈ ગયું છે.
હા
અને મલ્ચિંગ પેપરને ડ્રીપ ઉપર તમે સમગ્ર વાવેતર કરેલું છે.
હા,
બરાબર. તો તમે આની અંદર બિયારણનો જો ખર્ચ જોઈએ તો અંદાજે કેટલો થયેલો છે 5 વીઘાની અંદર?
બિયારણ તો શું છે, અમારે શરૂઆતમાં પહેલાં થોડુંક વધારે જાડું સોંપાઈ ગયું હતું ને થોડુંક ઉગાવવામાં કેવડાવ્યું હતું, એટલે થોડુંક એ બિયારણનો ખર્ચ થોડોક વધી ગયો છે.
હા હા, બરાબર
પણ જે આગળના પછી સોંપેલા જે તરબૂચ છે ને એની અંદર બિયારણ છે થોડુંક ઓછું જોયું છે.
બરાબર, સરસ. હવે તમે આની અંદર સંપૂર્ણ પ્રાકૃતિક તરબૂચ આ વર્ષે તૈયાર કર્યા છે, તો આની અંદર તમે માવજત કેવી કેવી કરી છે એ જણાવજો.
હા, હવે આની અંદર શરૂઆતમાં છે ને આપણે પહેલાં તો છે એ જીવામૃતનો એનો છે પાણીની સાથે પહેલાં આપી દીધું, અને પછી છે એ પાળા બધા રીજી ગયા ને વરસાદ થઈ ગયો એટલે પછી છે એની રોપણી કરી હતી બીજની.
બરાબર બરાબર.
અને ત્યારબાદ જ્યારથી ઉગ્યા ત્યારથી ગૌમૂત્ર છે, ખાટી છાશ છે, પછી પંચપર્ણી અર્ક છે ને મેં 100 લીટર જેટલું બનાવ્યું હતું.
હમ હમ બરાબર
એટલે છંટકાવ માટે થઈને કે તરબૂચની અંદર આમ શરૂઆતમાં કરતા ત્યારે એવું હતું કે થ્રીપ્સ વધારે આવે એમ, એટલે અઠવાડિયે એક છંટકાવ છે એ પંચપર્ણી અર્કનો કરતા, એક છંટકાવ છે ગૌમૂત્રનો ને એનો કરતા ને એક જીવામૃતનો કરતા.
બરાબર. હા હા હા, બરાબર. મતલબ ખેડૂત મિત્રો, સંપૂર્ણ રીતે પ્રાકૃતિક રીતે આ તરબૂચને હરેશભાઈ દ્વારા એ તૈયાર એમના ફાર્મ ઉપર કરવામાં આવ્યા છે. અને આપ સામે જોઈ શકો છો કે ઘણા બધા બેરલ પણ એ તમે તૈયાર કરેલા પડ્યા છે, જેની અંદર આકડાનો બોળો છે, ખાટી છાશ છે, જીવામૃત છે, આવું બધું જે છે એ હરેશભાઈ જાતે જ બનાવે છે અને પોતાના ખેતરમાં એ દવા તરીકે ઉપયોગ કરે છે. હવે હરેશભાઈ, ઉત્પાદનની દ્રષ્ટિએ વાત કરીએ તો પીળા તરબૂચની જે વેરાયટી છે એ ખેડૂત મિત્રોએ પસંદ કરવી જોઈએ?
હા, જો એનો બજાર ભાવ તો આપણે ક્યારેય કર્યા નથી એટલે ખબર નથી, પણ રોગની અંદર માનીએ કે એની અંદર ઉત્પાદન છે ને આમ ઓલા કરતાં વધારે આવતું હોય ને એવું દેખાય છે અત્યારે તો.
બરાબર બરાબર. રોગની દ્રષ્ટિએ ઓછું રહે છે અને ઉત્પાદનમાં વધારે રહે છે, એટલે ખેડૂત મિત્રોએ જો અખતરો કરવો હોય તો ટ્રાય કરી શકે ખરા.
હા, ટ્રાય કરાય, મેં પહેલી વાર જ કર્યા છે.
બરાબર બરાબર. આ વર્ષે તમારે પણ પહેલી વખત છે, કોઈ વાંધો નહીં.
હા
જો આ વિશે કદાચ અમારા ખેડૂત મિત્રોને વધારે માહિતી જોઈએ તો તમે ચોક્કસ એ નંબર દ્વારા પ્રોવાઈડ કરજો. હવે હરેશભાઈ એ જણાવો કે આ સરસ મજાના જે તરબૂચ તમે પ્રાકૃતિક રીતે તૈયાર કર્યા છે, એટલે આની કંઈક મીઠાશ પણ ખાવામાં અલગ જ હશે અને ક્વોલિટી પણ કંઈક અલગ જ અન્ય તરબૂચ કરતાં જોવા મળશે.
હા,
તો અમારે કોઈ ખેડૂતો છે કે અમારા વ્યુઅર છે, એમને તમારા તરબૂચ એ એમને ઘર સુધી જોતા હોય તો તમે પહોંચાડી શકો ખરા?
હવે આપણે તરબૂચ છે ને થોડાક દિવસમાં તૈયાર થઈ જવાના છે.
બરાબર.
કોઈને પણ જોવે તો આપણે અત્યારે ટ્રાન્સપોર્ટની અંદર છે અથવા કુરિયરની અંદર છે એ પ્રમાણે એનો માલનો જથ્થો ઓર્ડર હોય તો આપણે મોકલાવી શકશું.
હા ખૂબ ખૂબ જો આભાર હરેશભાઈ. જો ખેડૂત મિત્રો, તમારે જો આ તરબૂચનો એક વખત સ્વાદ લેવો હોય પ્રાકૃતિક રીતે તૈયાર કરેલા અને સંપૂર્ણ ઓર્ગેનિક, જો તમારે આનો સ્વાદ તમારા ઘર સુધી મેળવવો હોય તો હરેશભાઈનો અવશ્ય સંપર્ક કરજો, જે તમને ટ્રાન્સપોર્ટ અથવા કુરિયર દ્વારા તમને ઘર સુધી એ પહોંચાડવાનો પ્રયાસ કરશે. થોડા દિવસની અંદર ઉતરવાનું ચાલુ થશે. હરેશભાઈનો નંબર આપણે તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તો એનો ચોક્કસ સંપર્ક કરી તમે આને તમારા ઘર સુધી એ મેળવી શકશો. બીજું હરેશભાઈ, મારે એ પૂછવું છે કે ઉત્પાદન તો આ વર્ષે તમે નવા છો પીળા તરબૂચની અંદર, તો તમે આજે પહેલાં જે તૈયાર કરતા લીલા તરબૂચ, તો એમાં તમે ઉત્પાદનમાં તમને કેવો ડિફરન્સ લાગે છે પ્રાકૃતિક ખેતીમાં અને કેમિકલ ખેતીમાં?
એટલે એમ પહેલાં છે ને એ ઉનાળાની અંદર આમાં થોડા ખાવા માટે જ કર્યા હતા, પણ એની અંદર ત્યારે ઉનાળામાં સારું જ રહ્યું હતું, પણ અત્યારે થોડોક જવાનો પ્રશ્ન રહ્યો હતો, પણ અત્યારે પીળાની બેઠક છે ને થોડીક વધારે દેખાય છે.
બરાબર બરાબર છે. મતલબ ઉત્પાદનમાં જે છે જાજો લાંબો ડિફરન્સ છે નહીં પ્રાકૃતિક ખેતી કરો છો છતાં.
નહીં,
હવે પ્રાકૃતિક ખેતીમાં હરીશભાઈ, તમે અમારા ખેડૂત મિત્રોને એ જણાવો કે રોગ જીવતનું નિયંત્રણ, ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે રોગ જીવતનું નિયંત્રણ થતું નથી, તો તમને કેમ લાગ્યું?
હવે તરબૂચની અંદર આમ જોવા જઈએ ને તો થ્રિપ્સનો પ્રશ્ન રહે, બાકી એમાં બીજો કંઈ રોગ તો આવતો નથી, ઈડ આવે છે.
બરાબર
પણ એના માટે થઈને મેં પંચપર્ણી અર્ક જેનો છંટકાવ રાખ્યો હતો, અઠવાડિયે એકવાર કરતા હતા, પણ તો એમને રિઝલ્ટ તો એમાં સારું જ મળ્યું હતું.
બરાબર બરાબર
ત્યારબાદ છે એ અઠવાડિયાની અંદર એકવાર ગૌમૂત્રને ખાટી છાશનો પણ છંટકાવ કરતા.
બરાબર.
પછી આની અંદર દૂધને ગોળના 4 છંટકાવ કરેલા છે.
બરાબર. દૂધને ગોળના છંટકાવમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું?
દૂધને ગોળની અંદર પણ અમને છે ને આમ પરિણામ સારું જ મળ્યું છે.
બરાબર.
ત્યારબાદ પછી હવે એમ આમ માનો ને તો તરબૂચના વેલા વધારે હાલી ગયા, એટલે હાલવામાં સોળાવાની પ્રશ્ન રહે ને એના માટે થઈને અમે ક્યાંક ક્યાંક કોથળાની અંદર છે ને ભીના કરી દઈએ છીએ સવાર સાંજ, અને એની અંદર ગોળના ખાંગડા મૂકી દીધા છે.
હમ હમ બરાબર બરાબર
એટલે સવારમાં આમ જુઓ ને તો મધમાખી છે ને એ કોથળા ઉપર પુષ્કળ આવે છે અને સાંજના સમયે પણ ઘણી બધી આવી જાય છે.
બરાબર. હા, અત્યારે પણ થોડી થોડી મધમાખી એ તડકો થઈ ગયો છે છતાં આની અંદર દેખાય છે.
હા
પ્રાકૃતિક ખેતીનો મેઇન ફાયદો જે છે કે બધી મધમાખીઓ આ છે તે છે જે તમારે ફ્લાવરિંગની પરાગનયનની પ્રક્રિયામાં જે છે ખૂબ મદદ કરતી હોય છે, જેના લીધે ફૂલોનું જવણ ઝડપથી થાય છે અને વધારે પ્રમાણમાં તમે મહત્તમ ઉત્પાદન લઈ શકો છો. તો આ છે ખેડૂત મિત્રો એક પ્રાકૃતિક ખેતીની આપણે વાત કરી કે ઘણા વખત ખેડૂત મિત્રોને પ્રશ્ન થતા હોય છે કે પ્રાકૃતિક ખેતી કરવી છે પણ મહેનત કરવી એ અત્યારે મોટાભાગના ખેડૂતોને જે છે એ તકલીફ પડે છે.
હા,
પણ ખેડૂત મિત્રો, ચોક્કસ જો મહેનત કરીએ તો પ્રાકૃતિક ખેતી, ઝીરો બજેટ ખેતી એ તમે અવશ્ય કરી શકો છો અને ઉત્પાદન પણ સારું એવું મેળવી શકો છો.
મેળવી શકે.
છેલ્લે હરીશભાઈ, એક વખત ફરી તમારો મોબાઈલ નંબર આપી અને આપણે ખેડૂત મિત્રોને જો કોઈને ઓર્ડર કરવો હોય તો એ તમારો નંબર આપી દો.
97 22 98
97 22 98 71 31.
71 31.
ખેડૂત મિત્રો, આ નંબર ઉપર તમે ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો તથા જો તરબૂચ તમારા ઘર સુધી તમારે ઓર્ડર કરવો હોય તો પણ તમે કરી શકો છો. બીજું કે વિડીયોને ખેડૂત મિત્રો વધુ લોકો સુધી પહોંચાડો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ખેડૂત મિત્રો, જય હિન્દ, જય ભારત.